પાકિસ્તાનમાં લશ્કરે તૈયબાના આતંકીનો ખાત્મો બોલાવાયો છે. આતંકી અબુ સૈફુલ્લા ખાલિદની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. સિંધ પ્રાંતમાં ત્રણ અજાણ્યા હુમલાખોરોએ તેને ઠાર માર્યો. ભારતમાં થયેલા ત્રણ મોટા આતંકી હુમલામાં આ આતંકી સામેલ હતો. લાંબા સમયથી નેપાળમાં રહીને મોડ્યુલ ચલાવી રહ્યો હતો, ત્યારે આ સૈફુલ્લા લશ્કરના અબુ અનસનો નજીકનો પણ ગણાતો હતો. લશ્કરે તૈયબાનો આતંકી રઝાઉલ્લા નિઝામની ઉર્ફે અબુ સૈફુલ્લા ખાલિદની રવિવારે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં ત્રણ અજાણ્યા શખ્સોએ ગોળી મારીને હત્યા કરી દીધી. આતંકી ખાલિદ વર્ષ બે હજાર છમાં નાગપુર સ્થિત આરએસએસ મુખ્યાલય પર થયેલા આતંકી હુમલાનો માસ્ટર માઇન્ડ હતો. આ હુમલામાં વળતી કાર્યવાહી દરમિયાન ત્રણ આતંકીઓને ઠાર મરાયા હતા. સાથે જ ભારતમાં થયેલા ત્રણ આતંકી હુમલાઓમાં પણ આ સામેલ હતો. વર્ષ બે હજારથી નેપાળમાં છુપાઈને લશ્કરે તૈયબામાં આતંકી ગતિવિધિઓને સંચાલિત કરતો હતો. સૈફુલ્લાની રહસ્યમય મોતથી લશ્કરે તૈયબાનું નેપાળ મોડ્યુલ પણ ધ્વસ્ત થયું છે.